સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા એસવીયુએમ 2025 એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતભરમાંથી બિઝનેસ કરતા લોકો આ એક્સપોમાં સ્ટોલ ધરાવે છે, જેમાં વિદેશથી પણ અનેક ડેલિગેટ્સ ભારતીય ઇન્ડસ્ટ્રીઝને સમજવા તેમજ એક્સપોમાં ભાગ લેવા જોડાયા હતા. આ એક્સપોમાં ખેતીના સાધનોના 6 કરોડથી વધુના ઓર્ડર મળ્યા હોવાનું જણાવાયું છે. એક્સપોના સ્ટોલ ધારકો, ડેલિગેટ્સે Abtak Media સાથેની પોતાના અનુભવો તેમજ મંતવ્યો જણાવ્યા હતા.
My name is Media Chikomba. I come from Zimbabwe. I came here to India for bilateral trade. That's what we came here for. And looking into the type of business I'm doing, I also came to look into the market to see if I can get any products that will help me when I go back home. When I'm back home, I do farming. So I was also looking at farm equipment, farm machinery, in case I would want to buy something to help me out there when I go back. So I found out that they have a wide range of machinery, farm equipment, like hand-driven plows, they have tractors. And a few hours ago, we were out at the technical center where they train people on how to use machinery like the baking equipment. We also saw bottle making equipment, the PET machine making equipment. And I'm kind of interested in some of the machinery which they promised us that if we come here for training, or I can even send the trainees to be trained here, they can come back home and train other people on how to use the machinery. So my experience out here was a quite good experience. I like it. And I'm hoping to come back next year. The benefit through my country was the exposure to see how they do things out here in India. It was quite a good experience. We have noticed the different cultures, the different ways of doing trade, the different ways of starting up a small company up to the time you grow into a big company. We have seen small industries out there. We enjoyed ourselves looking at the production, massive production. Rajkot is very good despite the hot weather. The place is very good. People are very welcoming. People are very helpful, welcoming, and we are so happy to be here. It is my first time to visit India, and I'm hoping to come back next year.
મારું નામ જયેશ ડી દવે, Rajkot સનરાઈઝ ગ્રુપનો એઝ એ ડાયરેક્ટર તરીકે છું. અત્યારે સનરાઈઝ ગ્રુપ 28એક વર્ષથી આ ફિલ્ડમાં છે.
અને એમાં અમે ત્રણ વર્ટિકલ્સમાં કામ કરીએ છીએ. એક વર્ટિકલ્સમાં અમે કરીબન જે 25એક વર્ષથી અમે કામ કરીએ છીએ, એમાં ફાર્મ ઇક્વિપમેન્ટ્સમાં અમે 28એક ડીલરને કેટર કરી છે. અને બીજી અમારું વર્ટિકલ છે, એમાં અમે બધા 10 હોર્સ પાવરથી લઈને 100 હોર્સ પાવર સુધીના ટ્રાન્સમિશન્સ કેટર કરીએ છીએ, જે ટ્રાન્સમિશન્સ બધા tractor, electric tractor, cranes, airport pulling trucks એવા બધામાં યુઝ થાય છે. અને અમે રાજકોટ બેઝ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની જે ક્વોલિટી હોય, જે એ પ્રમાણેના એના કસ્ટમાઇઝ અને અમારી પોતાની ડિઝાઇનથી બનાવીને આપણે કેટર કરીએ. ત્રીજું વર્ટિકલ્સ છે, જેમાં અમે છેલ્લા ત્રણેક વર્ષથી મહેનત કરતા હતા. એમાં અમે ડીઝલ ટ્રેક્ટર અને ઇલેક્ટ્રિક ટ્રેક્ટર્સ ડેવલપ કર્યું. પેરેલલી ઇલેક્ટ્રિક સાયકલ પણ અમે એક ડિમાન્ડ હતી અમારા ડીલરો પાસેથી. એટલે ઓવરઓલ ત્રણેય વર્ટિકલ્સના 101 ડીલરોને અમે, 101 ડીલરો અને છ ઓઈએમ્સને અમે કેટર કરી છે. અહીંયા આજે જે આ મેળો હતો, એસવીયુએમના ઇન્ટરનેશનલ ટ્રેડ શો હતો, એની અંદર અમને એક ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ મળે એવા આશાથી અમે અહીંયા અમારી પ્રોડક્ટ્સને લોન્ચ કરી હતી અને અમને બહુ સારો એવો પ્રતિભાવ મળ્યો. અમે ત્રણેક વર્ષથી આ મેળાની સાથે ટચમાં હતા, પણ એક વર્ષ અમે કદાચ પહેલું વર્ષ અમને સારી ડીલ નહોતા કરી શક્યા, અમે પણ અનુભવ લઈ રહ્યા હતા. આ છેલ્લા 2 વર્ષમાં અમે સારો બિઝનેસ કર્યો છે. લાસ્ટ યર અમારું એક્સપોર્ટ બિઝનેસ ટોટલ બિઝનેસના 50% હતું, જે 6 કરોડ હતું. આ વર્ષે સારી વાત કહી શકાય કે અમે ખાલી આ 2 દિવસની અંદર 6 કરોડનો બિઝનેસ બુક કર્યો છે, જેમાં શ્રીલંકા સાથે અમે કન્સ્ટ્રક્શન મશીનરી અને ઇલેક્ટ્રિક વ્હીકલ્સ ઉપર કામ કરવા માટે. ઇલેક્ટ્રિક ટ્રેક્ટર્સ અત્યારે લિથિયમ બેટરીથી ડેવલપ થયેલું છે અને 4થી 6 કલાકનો બેકઅપ ટાઈમ છે એનો. અને ખેડૂતોને એમ કહી શકાય કે 4 કલાકની અંદર આને ચાર્જ કરશે, એટલે એને 4 કલાકમાં જ્યારે ચાર્જ કરે છે ને, તો I think 60થી 100 રૂપિયા મેક્સિમમ એવી એવરેજ કહી શકાય. એટલા ખર્ચની અંદર એ 6 કલાક ચલાવી શકે. એટલે એવું કહી શકાય કે આ ઝીરો કોસ્ટમાં પછી ચાલે. અને ઇલેક્ટ્રિક હોવાથી એ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર્સની ડિઝાઇન અને એના વ્હીકલ્સમાં મિકેનિઝમ બહુ ઓછું હોય છે, એટલે મેન્ટેનન્સ ખર્ચ નથી થતો, જેથી રોજબરોજના ખર્ચ પણ ઘટી જશે અને ખેડૂતોને આ એક વરદાનરૂપ કહી શકાય એવી ટેકનોલોજી છે.
મારું નામ અંકુર દવે છે, રાજકોટથી પ્રેમ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ. અમે છેલ્લા 50 વર્ષથી આ બિઝનેસમાં છીએ. મારા ફાધરે સ્ટાર્ટ કરેલું. અમે diesel engine, diesel pump sets, high speed water cool, air cool, એન્જિન્સ બધા બનાવીએ છીએ. ઇન્ડિયામાં અને એક્સપોર્ટમાં પણ કરીએ છીએ. આફ્રિકા અને યુરોપ અને મિડલ ઇસ્ટમાં અમારો મેઇન હોલ્ડ છે અને અમે બીજા કિર્લોસ્કરના ડીલર છીએ. પ્લસ અમે મોબાઈલ લાઇટ ટાવર જે આ તમે જોવો છો એ અમે બનાવીએ છીએ અને સારું એવું અમારે છે. અને આ એસવીએમમાં હું ઘણા સમયથી આમાં પાર્ટિસિપેટ કરું છું અને મને આમાં બહુ ઘણો ફાયદો થયો છે. આ વખતે ઓર્ડર 3થી 3.5 કરોડનો ઓર્ડર મળેલ છે અમને. અને જે લોકો પરાગભાઈ તેજોરા જે બધાને લઈ આવે છે આફ્રિકાથી, તો એની સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ થાય છે અને સારું બિઝનેસ પણ થઈ શકે. અમે જે સાયલન્ટ જનરેટરના ડીલર છીએ કિર્લોસ્કરના છે, આખા વર્લ્ડમાં એનું નામ છે. અમારું મેન્યુફેક્ચરિંગ આજી જીઆઈડીસીમાં જ છે અને છેલ્લા મેં 50 વર્ષથી આ બિઝનેસમાં છે.
મારું નામ છે મિસિસ જાનવી ખારોડ. મારી કંપની છે યશરાજ એન્ટરપ્રાઇઝ. અમારી કંપની છે 1970માં મારા પપ્પાએ આ કંપનીની સ્થાપના કરેલી છે અને પછી પપ્પાના ગયા પછી અમે લોકોએ એને આગળ વધારી છે. પાર્ટનરશિપ કન્સર્ન છે આ કંપની અને આ કંપની છે એ મેઇનલી મેટલ પાર્ટ્સ, મેટલની વસ્તુઓ બનાવવામાં કાર્યરત છે. આપણે સૌરાષ્ટ્રમાં બી યુનિટ છે અને ગુજરાતની બહાર પણ યુનિટ છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ પાર્ટનરશિપ કન્સર્નમાં. આપણે મેઇનલી રેલવેના ટ્રેક પાર્ટ્સ, રેલવે પાર્ટ્સ તેમજ જામનગર, રાજકોટમાં બનતા મેટલ પાર્ટ્સ વગેરે ઉપર ફોકસ કરીએ છીએ મેન્યુફેક્ચરિંગમાં. અમને આ એક્સપોર્ટથી અલગ અલગ દેશ જેવા કે આફ્રિકા, ઝિમ્બાબ્વે, શ્રીલંકા, તે બધા દેશોના ડેલિગેટ્સ આવેલા. અમને સારી એવી બધી ઇન્ક્વાયરીઓ કરેલી છે. અમે કોટેશન આપેલા છે. હવે આગળ ઉપર જોઈએ અમને કેટલો બેનિફિટ આમાંથી થાય છે. બાકી ઓફકોર્સ નવી નવી ઓળખાણો થઈ છે, એનાથી તો ખૂબ મજા જ આવી છે. મેં હમણાં થોડી વાર પહેલાં કીધેલું કે જે પાછળ આપ જોઈ શકો છો, આપણા જે રેલવે ટ્રેક્સ અને એના ફિટિંગ્સના પાર્ટ્સને એ બધું છે, એ હમણાં જ આપણે 2 વર્ષ પહેલાં જસ્ટ રામેશ્વરમના દરિયા પર જે પુલ બંધાણો, એમાં તમામ સપ્લાય આપણી કંપનીએ આપેલી છે. જી. અને બીજું, આ તમે જરા બતાવો કેમેરાથી, વોટર ડ્રિંકિંગ સિંક જે છે એ સિંક આપણે મોનોપોલી વસ્તુ છે અને કેરેલામાં આ સિંક અને આ સિમેન્ટ બેન્ચીસ તમને પહેલાં રેલવે સ્ટેશનથી છેલ્લા રેલવે સ્ટેશન ઉપર ફક્ત ને ફક્ત આપણી કંપનીની જોવા મળશે. કોઈ બી કેરલા જતું હોય તો પ્લીઝ જોજો, અમને મજા આવશે અને ફીડબેક આપજો.
મારું નામ સલામભાઈ છે. હું કેરલાથી છું અને મારે કર્મભૂમિ ગુજરાત અને જન્મભૂમિ કેરલા. અને અમે આ યશરાજ સાથે જે અમે જોડાયેલું છે, એની અંદર કેરલાની અંદર રેલવેની ઘણો પાર્ટ્સો અમે સપ્લાય કરીએ છીએ.
તો એ વસ્તુ એટલે અમે એકદમ સેટિસ્ફાઈડ છે અને અમારી માલની અંદર અને ડિલિવરી સબ બધા એકદમ સારી રીતે અમે ચાલે છે. અને આ બેન જોડે, આ યશરાજ જોડે અમે જોડાયેલું છે, એની સાથે અમે આ જો એક્ઝિબિશન પછી અમે થોડું બહાર ગામના માટે બી અમે પ્લાનિંગ કર્યો છે. ગુજરાતમાં તો હું મારી સમજો કે 40-45 વર્ષોથી અમે જે કરે છે ગુજરાતમાં બિઝનેસના અંદર, તો ઓલમોસ્ટ ઓલ ઓવર ઇન્ડિયામાં એક નંબરમાં ફાઇન. અમે 40 વર્ષથી આ બિઝનેસ, પહેલાંથી અમે ચાયમાંથી ચાલુ કર્યા, ચાયવાળા છો, <laughs> ચાય અમે ચાય વેચી, પછી ધીરે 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 આ લાઈનમાં આવી ગયા. બહુ એટલે એકદમ ખુશ. એટલે અહીંથી અમારે કેરલામાં બહુ માલ જાય.
મારું નામ નીવ કોરાટ છે. હું ડીકે એન્જિનિયરિંગનો ઓનર છું. અમે 24 વર્ષથી વધારે વર્ષથી હોટલ કિચન ઇક્વિપમેન્ટ બનાવીએ છીએ, plus LPG parts, LPG burners બનાવીએ છીએ, જેમાં અમારી પાસે વિશાળ રેન્જ છે અને અમારી પાસે 350+ પ્રોડક્ટ પણ છે. સાથે સાથે એમાં અમે હોટલ કિચન ઇક્વિપમેન્ટને બધી સર્વિસીસ અને બધી ઇક્વિપમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ. અમને આમાંથી ઘણી બધી લીડ્સ મળી છે. આઉટ ઓફ કન્ટ્રીના બિઝનેસના એક્સપોર્ટ ઇમ્પોર્ટર જે છે અમને મળ્યા છે અને ત્યાં જે મોટી સ્કેલમાં બધા અલગ અલગ ઇક્વિપમેન્ટ યુઝ થતા હોય છે હોટલ કિચનમાં, તે પણ અમને એની બહુ સારી એવી લીડ મળી છે અને અમને એનો રિવ્યૂ પણ સારો મળ્યો છે. અમે એમાં જ્યારે કોઈ પણ અમને રિપ્લેસમેન્ટ આવે છે કે ગમે ત્યારે આવે છે, અમે એને ફેસિલિટી એટલી આપીએ છીએ કે ભાઈ, કમસે કમ દિવસમાં કે ડેઝમાં છે ને અમે એનું રિપ્લેસ કરી આપીએ છીએ, કે કોઈ પણ એવી વસ્તુ હોય તો અમે એને સર્વિસિંગ સારી આપીએ છીએ. પ્લસમાં કે અમારે મોસ્ટ ઓફ ક્યારેક અમને ક્વોલિટી છે એમાં અમે સારું the best performance આપતા હોઈએ છીએ. કે બીજું, આ એક્સપોથી એક અમને એ બેનિફિટ છે કે ભાઈ, અમે અમારી બધી પ્રોડક્ટ છે અહીંયા ડિસ્પ્લે કરી શકીએ છીએ. અધરવાઇઝ જો અમે તે અલગ અલગ કન્ટ્રીમાં જઈએ તો ત્યાં અમે અમારી આવી હેવી પ્રોડક્ટ છે ત્યાં લઈને નહીં જઈ શકતા નથી, બરાબર છે? તો અમે અહીંયા એમને પ્રોડક્ટ લાઈવ બતાવી શકીએ છીએ અને બધા ડિફરન્ટ કન્ટ્રીમાં અમે જો જઈએ તો ત્યાં છે ને અમને કોસ્ટલી પડતું હોય છે, બરાબર, અને ટાઈમ અમારો જતો હોય છે. પણ એની બદલે આ એક્સપોના લીધે બધા 50+ કન્ટ્રીના જ્યારે ડેલિગેટ્સ અહીંયા આવે છે તો બધા એકસાથે અહીંયા આવે તો અમારું કોસ્ટ પણ બચે છે અને અમે પ્લસમાં એને પ્રોડક્ટ અમે ડિસ્પ્લે સારી એવી રીતના બતાવી શકીએ છીએ, કેવી રીતના ઓપરેટ થાય છે, શું છે, તેની કેટલી ડિટેલ્સ છે. ત્યાં અમે બહાર જો કન્ટ્રીમાં જઈએ તો ત્યાં અમને પ્રોડક્ટ લઈ નથી શકતા અને એને પ્રોપર રીતે બતાવી નથી શકતા કે અમારી પ્રોડક્ટ શું છે ને કેવી છે એમ. અને અમને આ એક્સપોથી અરાઉન્ડ 2થી 3 કન્ટેનરનો અમને ઓર્ડર મળ્યો પણ છે.
મારું નામ ફેનિલ બોરટ છે. મારી કંપનીનું નામ છે સોફ્ટવેડો સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ. અમારે કોરોના પહેલાં અમારું વર્ચ્યુઅલ આખું સ્ટાર્ટઅપ હતું. અત્યારે અમારું ફિઝિકલી અમે બધું બરવાળામાં સેટઅપ કરી દીધેલું છે. અમારી આખી આઈટીની પ્રોપર ટીમ છે, અમારી આખી માર્કેટિંગની પ્રોપર ટીમ છે. અમે બધી ટાઈપની માર્કેટિંગ સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ. મેટા એડ્સ છે, એસઈઓ છે, કન્ટેન્ટ રિલેટેડ છે અને IT સોલ્યુશન્સમાં પણ બધી ટેકનોલોજી, જે લેટેસ્ટ ટ્રેન્ડિંગ ટેકનોલોજી છે, એના પર અમે ફોકસ કરીને બધી ટાઈપનું પ્રોડક્ટ વર્ક આપીએ છીએ. જેમ કે બ્લોકચેન રિલેટેડ છે, આઈઓટી રિલેટેડ છે, એ ટાઈપમાં અમે ઘણી પ્રોડક્ટ ડેવલપ અમે કરી દીધેલી છે અને અમારું ચાલુ છે અને અમે લેટેસ્ટ ટેકનોલોજી સાથે આગળ વધતા રહીએ છીએ અને વેબ ડેવલપમેન્ટ, મોબાઈલ ડેવલપમેન્ટ, એ ટાઈપનું બધું અમે વર્ક આપીએ છીએ. અત્યારે અમારું કરન્ટલી માઇન્ડ કોન્શિયસનેસની એપ્લિકેશનનું ચાલુ છે. એ સિવાય અમે ઘણા ટાઈપના એફઆઈયુ રજિસ્ટર્ડ બધી ટાઈપની ફાઇનાન્શિયલ એપ્લિકેશન છે એ બનાવીએ છીએ, ટ્રેડિંગ બોટ્સ બનાવીએ છીએ, અલ્ગોરિધમ બનાવીએ છીએ અને આપણા જે ઇન્ડિયન માર્કેટ છે એના ઉપરના અલ્ગોરિધમ, આખા ટ્રેડિંગ ઓટોમેટેડ બોટ ને એ બધું પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ.